ચિખોદરા ગામ આવેલ બેંક ઓફ બરોડાના લોકર માંથી લાખો રૂપિયા ની કેસ અને મોટા પ્રમાણ સોના ચાંદી દાગીના ના લોકર માંથી ગાયબ થવાની ઘટના ગત ફેબ્રુઆરી બે હાજર ચોવીસ થી સપ્ટેમ્બર બે હાજર ચોવીસ માં બનવા પામી હતી તે અંગે લોકરના માલિક અને તેના પત્ની કે જેઓ સંયુક્ત નામે બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા હતા તેઓ પોતાનું બેંક ઓફ બરોડાનું લોકર ખોલતા આવ્યું અને આણંદ જિલ્લા પોલીસ વડાને કરી ફરિયાદ જિલ્લા પોલીસ વડાએ આ તપાસ માટે આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપ્યા અને અંતે આરોપી ઝડપાયો આણંદ જિલ્લા અને તાલુકાના વઘાસી ગામના સુભાષ પટેલ અને તેમના પત્ની ચીખોદરા ગામ આવેલ બેંક ઓફ બરોડામાં સંયુક્ત બેંક લોકર ધરાવે છે જેઓના બેંકના લોકરમાંથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મહિનાઓ દરમિયાન કોઈપણ સમયે તેમના લોકરમાંથી દસ લાખ રૂપિયા રોકડા અને સાહીઠ તોલા સોનાના દાગીના ગાયબ થયા હોવાની રજૂઆત આણંદ જિલ્લા પોલીસ વડાને કરેલ જેની તપાસ સીબી આણંદ કરતી હતી આ અંગે બેંકના પટાવાળા વિપુલ કેસરિયાએ ધરપકડથી બચવા માટે આગોતરા જામીન અરજી અનુક્રમે સેશન્સ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કરેલ જ્યાં જામીન અરજી નામંજૂર થતાં કોર્ટે પંદર દિવસમાં પોલીસ સમક્ષ સરેન્ડર થવાનો આદેશ કરેલ જેથી આરોપી વિપુલ કેસરીયા અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ સામે સરેન્ડર કરેલ છે સદર આરોપી વિપુલ કેસરિયાના સાત દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી આરંભી છે નરેન્દ્ર શર્મા ન્યૂઝ ગુજરાતી બેંક બરોડામાં જે ઘટના બની સોનું અને લાખ રૂપિયા ડુપ્લિકેટ બનાવીને લીધા છે છે તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ રહેવાસી વગાસી આનંદનાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચીખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું એ લોકરમાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પહેલાં તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલકુમાર વિનુભાઈ કેસરિયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રોલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગે વગે કરેલ હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબી ને સોંપેલી હતી આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી આ ગુનામાં દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતાં આરોપીએ સૌ પ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અરજી કરી દીધી પરંતુ તે પણ નામંજૂર થયેલી ત્યારબાદ હાઈકોર્ટમાં જામીન અરજી કરતા દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોદરા જામીન આપવામાં આવેલા ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોદરા જામીન માટે અરજી કરી લીધી પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને બે વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ જે અનુસંધાને આરોપી વિપુલ કુમાર વિનુભાઈ કેસરીયા તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એલસીબી સમક્ષ સરન્ડર થતા આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના દિન સાતના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે આ મુદ્દામાલ ક્યાં સગે વગેરે કરેલો છે તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તરવીજ હાથ ધરવામાં આવશે